रात काल में धेनु चराए, माखन चोरी करके छुपाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં કડીવાલ પરિવાર પધાર્યો છે ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે નિલેશભાઈ કડીવાલના વાઈફ ભાવનાબેનનો જન્મદિવસ છે, તો આપણા સૌ તરફથી ભાવનાબેનને જન્મદિવસની હાર્દિક શુભકામના. આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમને ક્યારેય પણ કંઈ રોગ ન થાય અને સેવાના આવા જ અવિરત કાર્યો કરતા રહે એવી જ પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. દોસ્તો, આજે એ ચાહત તો એમનો બર્થડે કઈ હોટલમાં જઈ ના દોસ્તોની સાથે ઉજવી શકતા હતા, પરંતુ આજે એમણે એમના ખુશીના મોકે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને યાદ કરી આજે અહીંયા તે કેક કટિંગ કરી બધા ભાઈઓ બહેનોને આઈસ્ક્રીમ ખવડાવવા માટે આવ્યા છે. ત્યારે ફરી ફરી તેમને જન્મદિવસના હાર્દિક શુભકામના. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે સંસ્થા પર આવવા માટેનું આમંત્રણ પાઠવીએ છીએ. દોસ્તો, આપ જોઈ શકો છો કે અહીંયા કેક કટિંગ થઈ રહ્યું છે. અમારી સંસ્થા મોરબી માળિયા હાઈવે લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે. Happy birthday to. તો દોસ્તો, આપ સર્વે જોયું કે કેક કટિંગ થઈ રહી હતી. તો ફરી ફરી ભાવનાબેનને જન્મદિવસની હાર્દિક શુભકામના. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળીશું આવા જ કોઈ વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.